અનરાધાર વરસાદથી મધ્યપ્રદેશના રસ્તાઓ બિસ્માર બન્યા છે. મધ્યપ્રદેશમાં સ્ટેટ હાઈવે 22 ધોવાયો છે. પાણીના ધસમસતા પ્રવાહથી હાઈવેના બે ભાગ થઈ ગયા. 40 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો હતો આ હાઈવે, જેની આ હાલત છે તે હવે જોવા મળી રહી છે. હાઈવેના બે ભાગ થઈ ગયા છે અને હવે જેને કારણે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. મધ્યપ્રદેશના રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. આ હાઈવે છે જેને 22 કરોડના અહીંયા સ્ટેટ હાઈવે 22 છે, જે 40 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો હતો, જે હાઈવે ધોવાઈ ગયો છે અને જેના બે ભાગ થઈ ગયા હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો અહીંયા કેમેરામાં કેદ થયા છે.
करबुआ से रिटर्न जा रहा था तो हमारा गाड़ी गिरने वाला थी। हम बहुत परेशानी है, 3 दिन मान के चलो 3 घंटा हो गया था रोका है, तो बहुत परेशानी हो रही, जाने की बहुत तकलीफ हो रही है। तो हम कहाँ से जाऊँ, कैसा क्या करूँ, आप समझ में नहीं आ रहे।
परेशानी इसमें बहुत सारी समस्याएं आ गई हैं। क्या है, ये रोड पूरा आने जाने के लिए है, अपना नरसिंहपुर गाड़ावारा सभी यहाँ आने जाने को। अब यहाँ से क्या है, गांव वालों को भी अगर निकलना है तो 4 किलोमीटर घूम के आना पड़ रहा है। स्कूल नहीं जा पा रहे बच्चे यहाँ से, या किसी को कहीं जाना है, अब हॉस्पिटल के लिए जाना है तो आप 5 किलोमीटर यहाँ से घूम के जाएंगे गांव में से, फिर वहां से निकलेंगे। अब ये तो अब कोई आएगा अधिकारी वही बता पाएगा कब तक करेगा, क्या है, 15 दिन, 10 दिन, 1 महीने, 2 महीने। अभी सुबह से ऐसा कुछ लगा नहीं है। यहाँ तो सिर्फ हमारे सरपंच, उप सरपंच या थाने से ही जो भी मदद है, उसके अलावा यहाँ कोई व्यक्ति ऐसा नहीं आया कि जो बता पाए कि हम 1 महीने में सुधार देंगे कि 10 दिन में सुधार देंगे।
ये भारी बारिश जो चल रही 2-3 दिनों से और उसके परिणाम स्वरूप यहाँ पर ये पुलिया क्षतिग्रस्त हुई है, जो कि एकदम कट के नीचे धंस गई है। और जैसी सूचना मिली है तो जिलाधीश महोदय और पुलिस अधीक्षक नरसिंहपुर द्वारा NHAI और मध्य प्रदेश सड़क विकास निगम को सूचना दी गई है रिपेयरिंग वर्क के लिए। और उसके अलावा राजस्व का अमला और पुलिस का अमला सक्रिय है। हमने गाडरवारा की तरफ से जितने हैवी व्हीकल्स उनको पलोहा तिराहे से तेंदुखेड़ा की तरफ डाइवर्ट किया है। बाकी जो नॉर्मल व्हीकल है उसको पुरगवा से डाइवर्ट कर रहे हैं। इधर करेली थाना प्रभारी द्वारा भी डाइवर्शन पॉइंट लगाए गए हैं ताकि कोई वाहन इस तरफ ना आए।
રાજ્યમાં ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ મેઘરાજાએ મહેરબાની કરી છે. લગભગ સમગ્ર રાજ્યમાં પહેલા વરસાદમાં જળાશયો છલકાયા છે, જેને કારણે ગુજરાતના પ્રસિદ્ધ ધોધ સક્રિય થયા છે. કુદરતના અનોખા સૌંદર્યનો લાહવો સહેલાણીઓ લઈ રહ્યા છે. આહલાદક વાતાવરણ જાણે સ્વર્ગ જેવો અનુભવ કરાવી રહ્યું છે. ધોધના વહેતા પ્રવાહને કારણે રમણીય દ્રશ્યો છે તે સર્જાયા છે. અલગ અલગ ધોધ સક્રિય થયા છે, જ્યાં અહીંયા સુનસર ધોધ, જમજીર ધોધ, ચીમેર ધોધ, રંગમતીનો ધોધ, શસ્ત્રધરા ધોધ છે તે અહીંયા સક્રિય થયા છે અને તેના સુંદર અને આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો અને આ ધોધને નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ અલગ અલગ સ્થળે પહોંચી રહ્યા છે. બોટાદ, અરવલ્લી, ગીર સોમનાથ, ડાંગ અને ચિમેર ધોધ જે સક્રિય થયો છે અને આ તમામ જગ્યાએ પ્રવાસીઓ પણ પહોંચી રહ્યા છે. સુંદર અને આહલાદક દ્રશ્યો અહીંયાથી સામે આવી રહ્યા છે.
તાપી જિલ્લામાં ધોધમાર વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠી છે. લીલાછમ ડુંગરો વચ્ચે ઝરણા વહેતા થયા છે. તાપીમાં ખડખડ વહેતા ધોધ જીવંત થયા. સોનગઢ હિંદલ્લાને જોડતો માર્ગ નજીક ઝરણા વહેતા થયા. પર્યટકો માટે ફોટોશૂટ શ્રેષ્ઠ સ્થાન બન્યું છે આ ઝરણા. મોટી સંખ્યામાં પ્રકૃતિ પ્રેમીઓ મજા માણવા માટે અહીં પહોંચી રહ્યા છે. ખડખડ વહેતા આ ઝરણા નિહાળવા માટે લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને ખૂબ જ સરસ એ પ્રકારનું વાતાવરણ, કુદરતી સોળે કળાએ જાણે કે ખુલી ઉઠ્યું હોય તે પ્રકારની વનરાજી અહીંયા ખીલી છે. તો જ પ્રકારે ખડખડ આ ઝરણા છે તે વહેતા થયા છે. અનેક જગ્યાએ ધોધમાર વરસાદ બાદ અનેક ધોધ છે તે જીવંત થયા છે ફરીથી અને પ્રવાસીઓ પણ આ લહાવો નજારો માણવા માટે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. ધોધમાર વરસાદથી તાપીની મીંઢોળા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બાજીપુરા ગામેથી પસાર થતી નદીમાં પાણીની આવક નોંધાઈ. મીંઢોળા નદી બે કાંઠે વહેતા કોઝવે પાણીમાં ગરકાવ થયા. નદીમાં પાણીની આવક થતા 61 રસ્તા બંધ થયા. માર્ગો બંધ થતા વાહન ચાલકોની સમસ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અનેક કોઝવે પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. મીંઢોળા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા. નવસારીના જલાલપુરના ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાયા. ખરસાડ ગામે ખાડીના પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. ખરસાડ ગામમાં 3 ફળિયામાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી સર્જાઈ. 10 વર્ષથી ખાડીના પાણી ખરસાડ ગામમાં ફરી વળે છે અને સતત આ પરેશાનીનો સામનો લોકો કરી રહ્યા છે. ફરી એક વખત ભારે વરસાદને કારણે અહીંયા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક જગ્યાએ પાણી ભરાયા છે. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જલાલપુરના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે.
આ પાણી વહરે જ ભર્યા કરે. એના લીધે તો આ જરી પૈસા ખર્ચીને દિવાલ કરાવી, કોઈ કરે નહીં એટલા માટે તો. તે ત્યાં તો મોરા પણ દિવાલ તૂટેલી છે, તો શું કરે હવે? ઘણા વર્ષથી આવું ને આવું છે ભાઈ. પાણી તો તે થાંભલા લગન જાય. આ તો ઉતરી ગયું ઘણું હતું.
શું માંગણી છે? કેવી તકલીફ પડી તમને?
અમને આ રોડ નો ઊંચો કરી આપો તમે. આ નીચે રોડ, પાણી બધું નીચે જાય, તેના લીધે કરી આપો તમે મને અમને ઊંચો રોડ, તો અમને ત્યાં સારું પડે ને.
પાણી ભરાય ત્યારે તમે શું મુસીબતનો સામનો કરો?
હવે મુસીબત તો કઈ નહીં, ચાલના ચોમાસું વાળી ઉધાર લાવીને ભરી મૂકે.
એ ઘણા વર્ષોથી આ પાણીની આ તકલીફ છે. જમવા ખાવાની આપદા પડે, પાણીની આપદા પડે, દૂધની આપદા પડે. જવાનું રસ્તો માર્ગ કોઈ જગ્યાએ નથી. બધે રસ્તા બંધ થઈ જાય અમારા માટે.
આખો માર્ગ ક્યાંથી ક્યાં જાય છે?
આ બધો છે કારાપુર સુધીને.
કોઈ માંગણી કરી છે તમે?
માંગણી કરી પણ કોઈ અમારા માટે સેવા નથી કરતો.
કેટલા જણને માંગણી કરી?
ઘણા ઘણા જણને અમે કીધું પણ કોઈ અમારી સેવા નથી કરી શકતું.
નવસારી જિલ્લામાં ભારે વરસાદને પગલે અલગ અલગ વિસ્તારના 52 જેટલા માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે ઓવરટેપિંગના કારણે તમામ રસ્તાઓ જે કંઈ છે એ બંધ કરવામાં આવ્યા છે. આપણે હાલ ઊભા છે ખરસાણ ગામ. ખરસાણ ગામે 7 જેટલી ખાડીઓના પાણી આ માર્ગો પર આવી ગયા છે, જેના કારણે પનાર અને કૃષ્ણપુરને જોડતો માર્ગ બંધ થઈ ગયો છે. અલગ અલગ વિસ્તાર છે અને અલગ અલગ વિસ્તારના રસ્તાઓ બંધ, સાથે આ ખરસાણ ગામના અલગ અલગ ફળિયાઓમાં જવું હોય તો પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અલગ અલગ મોરા ફળિયા છે, લક્ષ્મીનારાયણ મોહલ્લો છે, અલગ અલગ મોહલ્લાઓમાં પાણી ફરી વળ્યા છે, જેને કારણે જે કે જનજીવન છે, જનજીવન ખોરવાયું છે. સાથે આ સામેની પાળે જે છોકરો છે એ પાણીમાં મસ્તી કરતો પણ જોવામાં મળે છે. કોઈ બંદોબસ્ત ગોઠવવામાં નથી આવ્યો. આ વિસ્તારમાંથી પસાર થવા માટે પોલીસે કોર્ડન કરવું જોઈએ, પણ હજુ સુધી કોર્ડન નથી કર્યું, જેના કારણે કોઈ મોટી હોનારત બની શકે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. હાલ ઉપરવાસ પણ વરસાદ છે, નદીઓની સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે વહીવટી તંત્ર માટે આ ચિંતાજનક વિષય બની રહ્યો છે. Rakesh Solanki, VTV news, Navsari.
મહેસાણામાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. રાધનપુર રોડથી ગોપીનાળા સુધીનો રોડ બેટમાં ફેરવાયો. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકી થઈ. વર્ષો જૂની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. ઠેર ઠેર પાણી ભરાઈ જતા પાલિકાની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. અનેક રોડ બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે સ્થાનિકો, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. દ્રશ્યો છે કે જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. રોડ બેટમાં ફેરવાયો હોય તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે આ તમામ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને કારણે હવે લોકો મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. જસદણમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. નવા બસ સ્ટેન્ડ, મોતી ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો જે પ્રકારે ડીએસવીકે સ્કૂલ પાસે પણ વરસાદી પાણી ભરાયા. મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળતા લોકોને હાલાકી થઈ રહી છે. મુખ્ય રસ્તાઓ પર અહીંયા પાણી ભરાયા છે, તેને કારણે વાહન ચાલકો અવરજવર નથી કરી શકતા અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.